નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. ભુજના મિર્જાપરમાં પાણી ભરવા ગયેલી તેર વર્ષની માસૂમ બાળા સાથે સાઠ વર્ષના નરાધમ સામે દુષ્કર્મની ફરિયાદ. બે દિવસ પૂર્વે મિર્જાપરમાં પાણી ભરવા ગયેલી તેરેક વર્ષની સગીરા સાથે બળજબરીપૂર્વક પચાસથી સાઠ વર્ષના નરાધમે દુષ્કર્મ ગુજાર્યાનો ધૃણાસ્પદ બનાવ સામે આવ્યો છે. આ બાબત સગીરાના વાલીઓ સમક્ષ આવતા સગીરાને સારવાર અર્થે ભુજ લઈ આવ્યા હતા અને એ ડિવિઝન પોલીસ મથકે આ ધૃણાસ્પદ બનાવની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં લખાવેલી વિગતો મુજબ ગત તારીખ ત્રીસ નવના સાંજે મિર્જાપરની છપરી વાંઢમાં ફરિયાદીની તેરેક વર્ષની સગીરા અને તેના ભાઈ આરોપી ઈશાક અલી કુંભારની દુકાને પાણી ભરવા ગયા હતા, ત્યારે આરોપી ઈશાકે સગીરા સાથે આવેલા તેના ભાઈને રૂપિયા પચાસ આપી નાસ્તો લેવા બીજી દુકાને મોકલાવી દીધો હતો અને સગીરાને દુકાનની પાછળ આવેલા મકાનના રૂમમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને આ બાબતે કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. બીજા દિવસે રાતે આ ધૃણાસ્પદ બનાવની જાણ વાલીઓને થતાં સગીરાને સારવાર અર્થે ભુજ લઈ આવ્યા હતા અને ફરિયાદ નોંધાવી છે. એ ડિવિઝન પોલીસે પોક્સો, દુષ્કર્મ સહિતની ફરિયાદ નોંધી તપાસ પીઆઈ શ્રી પરમારે હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.